નમસ્તે ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર જાણીશું કે જે ફાર્મર રજિસ્ટ્રેશન અથવા તો ખેડૂત નોંધણી આઈડી કાર્ડ જે બનાવવામાં આવે છે એ મંજૂર થઈ ગયું છે કે કેમ, તે કેવી રીતે ઓનલાઈન જોઈ શકાય. ફાર્મર આઈડી એ ખેડૂત માટેની જે યોજનાઓ છે તેમાં ખૂબ ઉપયોગી છે, પીએમ કિસાન કે અન્ય યોજનાઓ માટે. તો ચાલો જાણી લઈએ કેવી રીતે જોઈ શકાય. જો તમે ના બનાવ્યું હોય તો એ બનાવી દેજો. તેનો વિડીયો પણ બે દિવસ પહેલાં બનાવેલો છે, એ પણ જોઈ શકો છો. આ આઈડી બનાવવા માટે અથવા તો તેને જોવા માટે તમારે સૌપ્રથમ ગૂગલ સર્ચમાં જઈ અને એગ્રી સ્ટેક ગુજરાત તમારે સર્ચ કરવાનું રહેશે, જે રીતે અહીં મેં લખેલું છે તે રીતે. તો નીચે એ વેબસાઇટ આવી જશે, તેના ઉપર હું ક્લિક કરું તો અહીં એ વેબસાઇટ ખુલી જશે, અહીં તમે જોઈ શકો છો. ત્યારબાદ બનાવવા માટે તમે અહીં તમામ પ્રકારની પ્રોસેસ કરી શકો છો. ફાર્મર ઉપર ક્લિક કરી અથવા તો ક્રિએટ ન્યૂ યુઝર ઉપર જઈ અને તમે નવું એકાઉન્ટ બનાવી શકો છો. હવે તમારે તમે કરી દીધું હોય રજિસ્ટ્રેશન, તેને જોવા માટે તમારે ચેક એનરોલમેન્ટ સ્ટેટસ ઉપર તમારે ચેક કરવાનું રહેશે. તો ત્યાં હું ક્લિક કરું છું. તો ચાલો ત્યાં ક્લિક કરું છું. અહીં તમારે એનરોલમેન્ટ આઈડી જે આપેલું હોય અથવા તો આધાર નંબર ઉપર ક્લિક કરી અને તમે એ માહિતી નાખી શકો છો. તો ચાલો હું આધાર નંબર નાખી દઉં. અહીં તમે નાખશો તો એક સેન્ટ્રલ આઈડી, ફાર્મરનું નામ, એપ્રુવ કે રિજેક્શન. હજુ સુધી મેં રજિસ્ટ્રેશન નથી કર્યું એટલે બતાવતું નથી, નહીંતર અહીં પણ એ એપ્રુવલમાં એ બતાવોત. બરાબર છે. એનરોલમેન્ટ ડેટ અથવા તો નથી કરતા તો તેનું એ પણ બતાવોત કે શા માટે એ એપ્રુવ કરવામાં નથી આવ્યું. તો આ રીતે તમે એગ્રીસ્ટેક વેબસાઇટ ઉપર જઈ અને તમે ફાર્મર આઈડી રજિસ્ટ્રેશન થઈ ગયું છે કે કેમ, એપ્રુવ મંજૂર થઈ ગયું કે કેમ એ તમે જોઈ શકશો. તો આ રીતે અમારી ચેનલને જોતા રહો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. વધુમાં વધુ લોકો સુધી શેર કરો. Thank you.